શિક્ષણ મંત્રાલયમાં દસથી અગિયાર જુલાઈ દરમિયાન ગુજરાતના કેવડિયામાં કેન્દ્રીય યુનિવર્સિટીની બે દિવસીય કુલપતિઓની પરિષદનું સફળતાપૂર્વક આયોજન.
શિક્ષણ મંત્રાલયે દસથી અગિયાર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતના કેવડિયામાં કેન્દ્રીય યુનિવર્સિટીઓની બે દિવસીય કુલપતિઓની પરિષદનું સફળતાપૂર્વક આયોજન કર્યું. ડોક્ટર સુકાંત મજમુદારે સમાપન સત્રમાં પોતાના સંબોધનમાં જણાવ્યું કે સરદાર પટેલ એકતા, શિસ્ત અને શિક્ષણની પરિવર્તનશીલ શક્તિમાં માનતા હતા. તેમનું વિઝન આપણી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસનો પાયો બનાવે છે, એક સ્વપ્નદ્રષ્ટા અને ભવિષ્યવાદી સુધારાઓ જેનો ઉદ્દેશ્ય ભારતીય શિક્ષણને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવાનો છે અને ભારતીય મૂલ્યોમાં મૂળ વધાર મૂળ ધરાવે છે. મંત્રીએ જણાવ્યું હતું કે ઉચ્ચ શિક્ષણમાં મહિલાઓની ભાગીદારીમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે, જેમાં બે હજાર ચૌદ પંદરમાં એક પોઈન્ટ સત્તાવન કરોડથી વધી બે હજાર એકવીસ બાવીસમાં બે પોઈન્ટ સાત કરોડથી થઈ છે, જે બત્રીસ ટકાનો વધારો દર્શાવે છે. એનઈપી બે હજાર વીસની સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા શ્રી મજમુદારે જણાવ્યું હતું કે સ્વયં જેવા પ્લેટફોર્મ દ્વારા શિક્ષણમાં ટેકનોલોજીના એકીકરણને વેગ મળ્યો છે. બસો પંચાણુંથી વધુ યુનિવર્સિટીઓ સ્વયં અભ્યાસક્રમો દ્વારા ચાળીસ ટકા સુધી શૈક્ષણિક ક્રેડિટની મંજૂરી આપે છે. આ પ્લેટફોર્મ હવે વાર્ષિક લગભગ નવ લાખ પ્રમાણપત્રો જારી કરી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું, એનઈપી બે હજાર વીસ એ બહુભાષીવાદને પ્રોત્સાહન આપ્યું હતું, કારણ કે ઝી નીટ અને સીયુઈટી તેર પ્રાદેશિક ભાષાઓમાં હાથ ધરવામાં આવી રહ્યા હતા. એનઈપી બે હજાર વીસ નીતિગત પહેલોને કારણે ભારતે ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસમાં તેનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. કુલ ચોપન ભારતીય સંસ્થાઓને ક્રમ આપવામાં આવ્યો, જે બે હજાર પંદરથી પાંચ ગણો વધારો હતો. વિદ્યાર્થી કેન્દ્રિત શિક્ષણનો આધારસ્તંભ એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ્સમાં હવે બે પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયેલા છે ને તેમાં સોળસો સડસઠ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓનો સમાવેશ થાય છે, જેમાંથી ઘણી કેન્દ્રીય યુનિવર્સિટીઓ છે. વધુ વિગતવાર જણાવતા ડોક્ટર મજમુદારે જણાવ્યું હતું કે માનનીય પ્રધાનમંત્રીના સ્વપ્નદ્રષ્ટા નેતૃત્વએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને સુનિશ્ચિત કર્યું. તે માત્ર એક સુધારો ન હતો, પરંતુ ભારતીય શિક્ષણમાં પુનર્જાગરણ હતું, જે દરેક શીખનારને ભારતની સભ્યતાપૂર્ણ નીતિઓમાં મૂળ રાખી વૈશ્વિક સ્તરે વિચારવા માટે સશક્ત બનાવે છે. માનનીય મંત્રીએ કુલપતિઓને એનઈપી બે હજાર વીસના અમલીકરણને તમામ ક્ષેત્રમાં વેગ આપી, યુનિવર્સિટીમાં સંશોધન અને નવીનતા ઇકોસિસ્ટમને મજબૂત કરી, ઉદ્યોગો અને સંસ્થાઓ સાથે સહયોગને પ્રોત્સાહન આપી ને સમાનતા અને શ્રેષ્ઠતાને બેવડો ધ્યેય તરીકે ચેમ્પિયન બનાવી એનઈપી બે હજાર વીસને મુખ્ય પ્રવાહમાં લાવવા માટે મુખ્ય પગલાં લેવા હાંકલ કરી છે.